આઈએએસ તાલીમાર્થી પૂજા ખેડકરને બરતરફ કરવામાં આવેલા વિવાદ બાદ આવા વધુ કિસ્સાઓ પ્રકાશમાં આવી શકે છે, કારણ કે પૂજા ખેડકર કેસ પછી યુપીએસસીને 30થી વધુ અધિકારીઓની ફરિયાદો મળી છે, જેમણે તેમના પ્રમાણપત્રો સાથે છેડછાડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. કમિશન ટૂંક સમયમાં આવા અધિકારીઓની તપાસ કરી શકે છે. જો કે આ અંગે હજુ સુધી યુપીએસસી દ્વારા કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર પૂજા ખેડકર વિવાદ પછી યુપીએસસીને 30થી વધુ અધિકારીઓની ફરિયાદો મળી છે, જેનાથી પસંદગી દસ્તાવેજો સાથે ચેડા કરીને કરવામાં આવી હતી. એવો દાવો કરવામાં આવ્યો છે કે તે પસંદ કરાયેલા અધિકારીઓએ તેમના પ્રમાણપત્રો અને અન્ય વિગતોમાં ખોટી માહિતી આપી છે. રિપોર્ટ અનુસાર યુપીએસસીએ ફરિયાદો ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એન્ડ ટ્રેનિંગને મોકલી છે. જો આ આરોપો સાચા જણાશે તો કડક કાર્યવાહી થઈ શકે. મહત્વનું છે કે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા એ દેશની સૌથી મુશ્કેલ અને પ્રતિષ્ઠિત પરીક્ષાઓમાંની એક છે. આ પરીક્ષા દ્વારા આઈએએસ, આઈપીએસ, આઈએફએસ, આઈઆરએસ વગેરે જેવા અધિકારીઓની પસંદગી કરવામાં આવે છે. ત્યારબાદ તેમને મુખ્ય જવાબદારી સોંપવામાં આવે છે. દેશના વિકાસ કાર્ય અને સુરક્ષા વ્યવસ્થાની લગામ તેમના હાથમાં છે. આવી સ્થિતિમાં સરકારી વિભાગોમાં વરિષ્ઠ હોદ્દા પર હેરાફેરી અથવા અન્યાયી માધ્યમથી પસંદગી ખરેખર ચિંતાજનક છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.